કુરનમાં ખેતરમાં ઘૂસેલી ગાયો ભેંસો બહાર કાઢતા બે શખ્સોએ માર માર્યો. કુરન સીમમાં ખેતરમાં ઘૂસેલી ગાયો ભેંસો બહાર કાઢનાર સુમરાપુરના યુવાનને બે ઇસમોએ લાકડીથી માર મારી ઈજાઓ પહોંચાડી હતી. ફરિયાદી અલીમામણ ઓસમાણ જાફર સુમરાએ ખાવડા પોલીસ મથકે ધ્રોબાણા ગામના આરોપી અલ્તાફ તમાચી સમા અને રશીદ ઇરશાદ સમા વિરુદ્ધ ગુનો નોંધાવતા જણાવ્યું કે બુધવારે રાત્રે પોતે કુરન ગામના કાનજી ગજાજી સોઢાના ખેતરમાં ચોકી કરવા ગયા હતા. એ દરમિયાન આરોપીઓની ગાયો ભેંસો ખેતરમાં ઘૂસી આવતા ફરિયાદીએ તેને બહાર કાઢી હતી, જે વાતનું મન દુઃખ રાખી ફરિયાદીને ભૂંડી ગાળો બોલી લાકડીથી માર મારી ઈજાઓ પહોંચાડવામાં આવી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે તેના ઉપર પૂરું ફોકસ કરાય છે.